નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકમત બે હજાર ચોવીસ સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરવી છે ક્ષત્રિય આંદોલનને લઈને સૌથી મોટા સમાચાર, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જામનગર પહોંચ્યા છે. Gujarat First નું વોર રૂમનું બઝર વાગી ગયું છે, એટલે કે લોકમત બે હજાર ચોવીસ લઈને આ સમાચાર મળી રહ્યા છે. હર્ષ સંઘવી જામનગર પહોંચ્યા છે. ક્ષત્રિય આગેવાનો સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી બેઠક કરી છે. ભાજપના નેતાઓ અને ક્ષત્રિય આગેવાનો સાથે ગૃહમંત્રી બેઠક કરવાના છે. ક્ષત્રિય આંદોલનના ડેમેજ કંટ્રોલ માટે ગૃહ રાજ્યમંત્રી જામનગર પહોંચ્યા છે. ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમ સામે સતત વધી રહેલા વિરોધના પગલે ગૃહ રાજ્યમંત્રી જામનગર ખાતે પહોંચ્યા છે. શહેર સહિત તાલુકાઓમાં વિરોધ થતા સરકાર ડેમેજ કંટ્રોલમાં લાગી છે. વધુ માહિતી માટે સંવાદદાતા નથુ આહિર જોડાઈ ચુક્યા છે. નથુ, જે રીતે વિડીયો પણ સામે આવ્યા હતા છેલ્લા કેટલાક દિવસોથી કે પૂનમબેન માડમના વિરુદ્ધમાં ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે, ત્યારે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પહોંચ્યા છે ડેમેજ કંટ્રોલ માટે.
જી પ્રતિપાલ, જે જે રીતના લોકસભા ચૂંટણીને લઈને પ્રચાર ઝુંબેશ જે રીતના આગળ ધપી રહ્યો છે, તેમ તેમ જામનગર લોકસભાના ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમ સામેનો જે રોષ છે તે હવે મેદાને આવતો થયો છે તેમ લાગી રહ્યું છે. કારણ કે જામજોધપુર હોય, કાલાવડ હોય, સિક્કા હોય કે જામનગર હોય કે પછી ગઈકાલે ધ્રોલ ખાતે હોય, સભા હોય, રેલી હોય, તેમાં ખુલ્લેઆમ પૂનમબેન માડમનો એટલે કે ભાજપનો વિરોધ થઈ રહ્યો છે. આ વિરોધનો વંટોળ શાંત કરવા માટે ગૃહપ્રધાન આજે ફરી વખત એટલે કે સપ્તાહમાં બીજી વખત જામનગર આવ્યા છે અને જામનગર ખાતે રાજપૂત સમાજ સહિત જુદા જુદા સંગઠનો છે, સમાજો છે, તેની આજ રાતના તેઓ બેઠક કરવાના છે તેવી ચોક્કસથી માહિતી મળી રહી છે. એટલે કે ડેમેજ કંટ્રોલ કરવા માટે ભાજપ સક્રિય થયું છે, સરકાર સક્રિય થઈ છે તેમ લાગી રહ્યું છે. કારણ કે જે રીતના સતત વિરોધ વધતો જાય છે, હવે ચૂંટણીને આડે દિવસો જ રહ્યા છે, તે પૂર્વે દરેક સમાજને સાચવી લેવા ભાજપ મોવડી મંડળ આગળ આવ્યું છે. પ્રતિભા.
આભાર નથુ, સમગ્ર માહિતી સાથે જોડાવા.